આજે સમગ્ર દેશમાં મોકડ્રીલ ચાલી રહી ત્યારે સુરતમાં પણ મોકડ્રીલ ચાલી રહી. તસવીરોના માધ્યમથી હું આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અત્યારે હું જે ઊભો છું તે ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટર છે, એટલે કે આઈબીસી, અને આઈબીસીમાં જે છે ફાયરની ટીમ જે છે અત્યારે અહીંયા પહોંચી છે. અને અત્યારે આપ જોઈ શકો છો કે ફાયરની ટીમ જે આગળ ઉપર બિલ્ડિંગના કોર્નર પર જે કહી શકાય તો મોકડ્રીલના હિસાબે જે અટેક થયું છે, આગ લાગી છે અથવા ગેસ લીકેજ થયું છે, કંઈ પણ થયું છે, તો આપાતકાલની પરિસ્થિતિમાં ફાયર બ્રિગેડની ટીમ અહીંયા પહોંચીને કેવી રીતે કામ કરી શકે છે એ બતાવવામાં આવી રહ્યો છે. તો આ તસવીરો આઈબીસી સેન્ટરની છે, જે પોશ વિસ્તારમાં આવે છે અને ફાયર બ્રિગેડની ટીમ જે છે હાલ અહીંથી અહીં રેસ્ક્યુ કરી રહી છે અને જે ઓપરેશન છે એ ચલાવી રહી છે. તો આ એક બિઝનેસ સેન્ટર છે. બિઝનેસ સેન્ટરમાં ઘણી બધી ઓફિસો હોય છે અને ઓફિસમાંથી કેવી રીતે લોકોને બહાર કાઢવાના, કઈ રીતે કોઈ ઇમરજન્સી થઈ હોય તો કઈ રીતે લોકોને તાત્કાલિક સારવાર આપવા માટે હોસ્પિટલ પહોંચાડવાનો, આ તમામ જે છે પ્રયાસો અહીંયા હાથ ધરવામાં આવ્યા છે. એ મોકડ્રીલનો એક ભાગરૂપ છે કે મોકડ્રીલ જ્યારે પણ અત્યારે જે રીતે પહેલગામ પર આતંકવાદી અટેક બાદ ભારતે પાકિસ્તાનના જે આતંકવાદી ઠેકાણાઓ છે એના ઉપર હુમલો કર્યો છે અને આતંકવાદીઓ અડ્ડાઓને નાશ કરવામાં આવ્યા છે, તો હવે પાકિસ્તાન સાથે સીધી રીતે આપણે કહીએ તો યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે પાકિસ્તાન તરફથી કોઈ પણ પ્રકારનો અટેક ભારતમાં કરવામાં આવે અને જો સુરતમાં કોઈ બી એની અસર થાય તો કેવી રીતે એને આપણે પહોંચી વળીએ, એના એક જે મોકડ્રીલ છે એ કરવામાં આવી રહી છે. હાલ આપ તસવીરોમાં જોઈ શકો છો, સુરત પોલીસના જવાન હોય, મહાનગરપાલિકાની સિક્યુરિટી હોય અને તમામ લોકો અને માઇક આ બધું સંબોધિત કરવામાં આવી રહ્યું છે. આ જે રસ્તો છે એ બનાવવામાં આવી રહ્યો છે કે અંદર પણ ઓપરેશન ચાલી રહ્યું છે અને જે સુરક્ષાકર્મીઓ છે તે હાલ ગેટ પર આપ જોઈ શકાય છે. આ જે તમામ ઓફિસો છે, અહીંયા જે ઓફિસમાં લોકો હતા એમને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા છે. તો મોકડ્રીલના ભાગરૂપે આ એક બતાવવામાં આવી રહ્યું છે. બહારના દ્રશ્યો કરીશું કે એ બહારની કઈ રીતે પોઝિશન છે એ આપ જોઈ શકો છો. એનસીસીના જે સ્ટુડન્ટ છે એમને પણ બોલાવવામાં આવ્યા છે અને બહારની સાઈડ આપ જોશો તો તમામ જે પબ્લિક છે તે અહીં હાલ જે ઊભી છે અને આ નજારો જોઈ રહી છે. તો એમને પણ પોલીસ દ્વારા કોર્ડિનેટ કરી લેવામાં આવ્યા છે કે આપાતકાલની પરિસ્થિતિમાં ક્યારે શું થઈ શકે છે અને પોલીસ કઈ રીતે એક્શન લઈ શકે છે અને ફાયર બ્રિગેડની ટીમ છે એ કેવી રીતે રાહત પહોંચાડી શકે છે. તો એક મોકડ્રીલના ભાગરૂપે અહીં જે ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટર છે આ તમામ પ્રકારની અહીંયા જે મોકડ્રીલ કરવામાં આવી હતી અને આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે સીધે એ વિસ્તારમાંથી જ છે. એ બિલ્ડિંગની સામેની જે મેન રોડ છે ત્યાંની તસવીરો છે. તો એક મોકડ્રીલ અહીંયા કરવામાં આવી હતી અને લોકોને અવેર કરવામાં આવ્યા હતા કે ઇમરજન્સી કાળમાં જ્યારે તમારે અહીંથી બચવું હોય કે ફસાઈ ગયા હોય, બિલ્ડિંગમાં કોઈ ઘટના બની હોય, બ્લાસ્ટ થયું હોય, આગ લાગી, કંઈ પણ થયું હોય, તો તમે તમારો બચાવ કેવી રીતે કરી શકો છો. તો આ એક મોકડ્રીલ અહીંયા કરવામાં આવી હતી. આવી જ રીતે સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોકડ્રીલ કરવામાં આવી હતી. તો પાકિસ્તાન સાથે જે રીતે આપણે હાલ સંબંધો ખરાબ થયા છે અને ભારતે જે રીતે પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદી અટેક કર્યો છે અને અટેક માં કેટલાક આતંકવાદીઓ માર્યા ગયા છે, એ વાતની પણ દુનિયાએ પુષ્ટિ જોઈ લીધી છે. તો આ તસવીરો એના ભાગરૂપે હવે દેશમાં કોઈ પણ જગ્યા, કારણ કે કહેવાઈ રહ્યો છે 1971માં આવી જ રીતે સમગ્ર દેશમાં મોકડ્રીલ કરવામાં આવી હતી. 1971 પછી જે છે આ ફરીથી દેશમાં, સમગ્ર દેશમાં એક સાથે મોકડ્રીલ કરવામાં આવી રહી છે. તો એક લાંબા સમયગાળા બાદ સમગ્ર દેશમાં આવી રીતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. અને અત્યારે આપ તસવીરોમાં જોઈ શકો છો કે ફાયરની ટીમ છેક બિલ્ડિંગના ઉપર પહોંચી ગઈ છે અને હાઇડ્રોલિક મશીન થકી આ ફાયરની ટીમ ઉપર પહોંચી છે અને ત્યાં જે લોકો ફસાયેલા છે એ લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. તો આવી રીતે એક આપાતકાલની પરિસ્થિતિમાં ફાયરની ટીમ, પોલીસની ટીમ કેવી રીતે કામ કરી શકે એ બતાવવાનો પ્રયાસ મોકડ્રીલ થકી કરવામાં આવી રહ્યો છે. આ તસવીરો સીધી રીતે આપ જોઈ શકો છો કે જે IBC જે બિલ્ડિંગ છે, ઇન્ટરનેશનલ બિઝનેસ જે સેન્ટર નામની બિલ્ડિંગ છે, એમાં આ મોકડ્રીલના દ્રશ્યો છે, મોકડ્રીલ કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો ફાયરની ટીમ ઉપરથી જે લોકો ફસાયા હતા તો બહારથી જ એને દાદરથી નહીં, લિફ્ટથી નહીં, પણ બહારથી જે હાઇડ્રોલિક જે મશીન છે એને થકી નીચે લાવવાનું જે છે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને નીચે લાવવામાં આવી રહ્યા છે. તો મોકડ્રીલના ભાગરૂપે સુરતમાં જે છે આપાતકાલની પરિસ્થિતિમાં કેવી રીતે તમે એક્શન લઈ શકો, કેવી રીતે તમે સુરક્ષિત બહાર નીકળી શકો, આ દ્રશ્યો બતાવવાની જે છે કોશિશ અહીંયા કરવામાં આવી છે. ફાયરની ટીમ હોય, પોલીસની ટીમ હોય કે એ તમામ કે જિલ્લા અધિકારીની ટીમ હોય, એ તમામ ટીમો અલગ અલગ વિસ્તારોમાં તૈનાત કરી મોકડ્રીલનું આયોજન જે કરવામાં આવ્યું છે, મોકડ્રીલમાં ભાગ લઈ રહ્યા છે. અને અત્યારે આપ જોઈ શકો છો Gujarat Tak પર આ દ્રશ્યો કે કેવી રીતે જે મોકડ્રીલના ભાગરૂપે આ ફાયરની ટીમ જે બિલ્ડિંગને છેક ઉપર લોકો ફસાયા હતા એ લોકોને રેસ્ક્યુ કરીને એ નીચે ઉતારવામાં આવી રહ્યા છે. તો મોકડ્રીલના ભાગરૂપે સુરતમાં આવી રીતે જે મોકડ્રીલ યોજાઈ છે અને એ મોકડ્રીલના ભાગરૂપે આ ફાયરની ટીમ જે ઉપર લોકો ફસાયા હતા એમને નીચે ઉતારીને લાવવામાં આવી રહ્યા છે. આ તસવીરોના આપ જોઈ શકો છો કે એક હાઇડ્રોલિક મોટી મશીન છે તો એને થકી લઈને આવી રહ્યા છે. અને આપ જોઈ શકો છો એમ્બ્યુલન્સ પણ આવી ગઈ છે અને જે એમ્બ્યુલન્સ જે લોકોને ઉપરથી રેસ્ક્યુ કરી નીચે લાવવામાં આવ્યા છે એ લોકોને હવે એમ્બ્યુલન્સમાં જે છે સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવશે. તો મોકડ્રીલની આ તસવીરો છે, આપ જોઈ શકો છો કે આમાં જે લોકો ઉપર ફસાયા હતા એ લોકોને હાઇડ્રોલિક મશીન થકી નીચે ઉતારીને લાવવામાં આવે છે અને એમ્બ્યુલન્સમાં હવે અહીંથી સારવાર માટે લઈ જવામાં આવી રહ્યા છે. તો એ મોકડ્રીલની ભાગરૂપે છે, પણ અત્યારે ખરેખર દેશમાં પરિસ્થિતિ એવું નિર્માણ થઈ, દરેક નાગરિકને જાગૃત થવાની જરૂર છે અને તંત્રને પણ એલર્ટ થવાની જરૂર છે. એના ભાગરૂપે આપ જોઈ શકો છો કે જે રેસ્ક્યુ કરીને ઉપરથી લાવવામાં આવ્યા છે એ તમામ લોકોને એમ્બ્યુલન્સ થકી ટ્રીટમેન્ટ માટે હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા છે. તો સુરત શહેરમાં જે મોકડ્રીલ ચાલી રહી છે અને મોકડ્રીલના ભાગરૂપે અહીં તમામ વસ્તુઓ દર્શાવવામાં આવી છે કે બિલ્ડિંગમાં જે લોકો રહેતા છે, ફસાયા છે, ઓફિસો છે, એમને કેવી રીતે બહાર કાઢવાના, ઉપર કોઈ ફસાયા હોય, ઇન્જર થયા તો એ લોકોને ઉપરથી કેવી રીતે નીચે ઉતારવાના, આ તમામ તસવીરો અહીં બતાવવામાં આવી છે. તો હાલ આ મોકડ્રીલની તસવીરો આપ જોઈ શકો છો, જે રીતે અહીંયા મોકડ્રીલ આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ જે પ્રશાસનના અધિકારીઓ છે એ આમાં જોડાયા છે અને મોકડ્રીલ અહીં કરવામાં આવ્યું હતું. ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરની આ તસવીરો છે અને સુરતમાં આવા અનેક જગ્યાઓ પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. જે સેન્સિટિવ વિસ્તારો છે તમામ જગ્યાઓ મોકડ્રીલ કરવામાં આવ્યું છે અને હવે મોકડ્રીલ અહીંયા પૂરો થઈ ગયો છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.